Harsh સંઘવીની હવે આ સિંઘમ પોલીસ એ સિંઘમગીરી જ્યાં જાળવાની હોય ત્યાં નથી જાળતા, પરંતુ સામાન્ય માણસો પર એ એવું બતાવે છે કે ભાઈ અમે ખાખી પહેરી છે, અમે પોલીસ અધિકારી કર્મચારીઓ છે. હવે તો એ તો ઠીક, T R B જવાન જેમનું કામ ફક્ત ટ્રાફિક નિયંત્રણ કરવાનું છે એ પણ લોકો હવે રસ્તા ઉપર વાહનો રોકીને દંડ વસૂલતા થઈ ગયા છે, જેમનું કામ ફક્ત ટ્રાફિક રોકવાનું છે. અને પાછા આવીને એમ કહે છે કે ભાઈ લાવો, અમારા ઇન્ચાર્જે કહ્યું છે આટલો દંડ તો તમારે આપવો જ પડશે. એટલે હવે harsh sanghavi સાહેબની જે સિંગમ પોલીસ ગુજરાતની છે એ દિન પ્રતિદિન બેફામ બનતી જાય છે. ખબર નથી પડતી કે એ પોલીસ છે કે પછી બુટલેગર છે, ખબર એ નથી પડતી કે એ પોલીસમાં આવે છે કે પછી અસામાજિક તત્વોમાં. કારણ કે પાછળના ઘણા સમયથી આપણે જોઈએ છે પોલીસ અધિકારીની ગાડીમાંથી દારૂ ઝડપાયો હતો, એક બે ત્રણ બોટલો નહીં પણ લગભગ સો ઉપર બોટલો જે છે એ પોલીસ અધિકારીની ગાડીમાંથી ઝડપાયો હતો. એટલે સવાલ એ છે કે આ પોલીસ છે કે પછી બુટલેગરો છે, સવાલ એ છે કે આ પોલીસ છે કે પછી અસામાજિક તત્વો છે. કારણ કે અસામાજિક તત્વો જે પ્રમાણે એમનો રોફ જમાવવા માટે કહેવાય કે રોલા પાડતા હોય છે, એમ હવે પોલીસ પણ એવું કરી રહી છે. સુરતની આ ઘટના છે. સુરત હંમેશા ક્રાઇમ સ્ટોરીઝ માટે, સુરત હંમેશા એમની પોલીસ જે છે એના કારણે ઓળખાતી એક સિટી બની ગઈ છે. સુરતમાં ડુમ્મસ જે એરિયા છે એની આ ઘટના છે કે જ્યાં એક પરિવાર શ્રીજીની મૂર્તિનું વિસર્જન કરવા જતું હતું, વિસર્જનમાં રૂટ બદલવામાં આવ્યો હતો. એટલે સ્વાભાવિક બાબત છે કે ભાઈ હું આ રસ્તાથી જાઉં છું પણ મને નથી ખબર કે આગળ શું ખલેલ પડી છે જેના કારણે રસ્તો બંધ કરવામાં આવ્યો છે. તો હાજર કર્મચારીને હું પૂછવાની છું કે ભાઈ શું થયું છે, કેમ રોડ બંધ છે? કારણ કે એ જગ્યા પર જવા માટે પાછું દસ કિલોમીટર ફરીને જવું એના કરતાં પૂછી લેવું કે ભાઈ કોઈ મોટી દુર્ઘટના છે તો અમે રૂટ બદલી દઈએ, બાકી સામાન્ય કંઈ ઝઘડો થયો છે તો પછી અમને એ જગ્યાએથી જવા દો. એટલું પૂછવા સાથે કે ભાઈ રૂટ કેમ બદલવામાં આવ્યો છે એ પૂછ્યું અને T R B જવાન પોલીસ કર્મચારીઓ એ ભાઈઓ ઉપર તૂટી પડ્યા. દ્રશ્યો તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે આ પ્રકારનું કૃત્ય સુરત પોલીસ કરી રહી છે. સુરત પોલીસને ખબર નહીં હવે લાયસન્સ મળી ગયું છે કે ભાઈ સિંગમગીરી જાળો પણ નેતાઓના છોકરા પર નહીં, સિંગમગીરી જાળો પણ જે નેતાઓના છોકરાઓ મસ્ત મોટા કૌભાંડો કર્યા છે, મસ્ત મોટા એક્સિડન્ટ્સ કર્યા છે જેમાં લોકોના મરણ થઈ ગયા છે, એવા લોકો પર નહીં પણ આવા લોકોને દબાવવાનું કામ ચાલુ કરો. સવાલ એ છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. harsh sanghavi સાહેબે કહ્યું તો છે, પણ harsh sanghavi સાહેબ એમની ગુજરાતની પોલીસને કેમ કંઈ કહેતા નથી? કારણ કે કાયદો તો બધા માટે લાગુ પડેલો છે, બંધારણીય માં જેટલો પણ છે એ બધાને લાગુ પડે છે, તો પછી આ પ્રકારનું કૃત્ય કેમ? આ સાથે સાથે તમે જોઈ પણ શકો છો કે T R B જવાને ભાઈને લાફા સુધી ઝીંકી દે છે, પાછળથી વાળ પકડે છે અને વાળ પકડીને જે પીસીઆર વાન છે તેમાં એમને બેસાડવામાં આવે છે. આ કયા પ્રકારના દ્રશ્યો સુરતમાં જોવા મળી રહ્યા છે? ખરેખર પોલીસની અમાનવીયતા કામગીરી અહીંયા સામે આવી રહી છે. મને તો એ ખબર નથી પડતી કે એક, બે, ત્રણ પોલીસ અધિકારીઓ હોય તો વાત બે નંબરની છે, પરંતુ આ તો બધા જેટલા પણ ત્યાં કામગીરીમાં હતા એ બધા જ લોકો એ બે યુવાનો પર તૂટી પડે છે. સ્ત્રીઓ પણ વચ્ચે પડે છે કે ભાઈ તમે આ પ્રકારનું કૃત્ય કેમ કરી રહ્યા છો, પરંતુ ખબર નહીં જ્યાં સિંઘમ બનવાનું છે ત્યાં સિંઘમ બનતા નથી અને એ જગ્યાએ એ લોકો ચ્વિંગમ બની જાય છે અને જ્યાં કોઈ વાંક નથી હોતો જનતાનો છતાં પણ તેઓ સિંઘમગીરી જાળતા હોય છે. મને સવાલ એ છે કે એ લોકોને પકડો ને કે જેને ટીઆરબી ગેમ ઝોન અગ્નિકાંડ થયો એ લોકોને પકડો, આ તથ્યકાંડમાં જે તમે થયું એ જોયું, એ બધા લોકોને કેમ આ પ્રકારના માર નથી મારવામાં આવતા? ઘટના સ્થળે ખબર છે કે આ ભાઈએ એક્સિડન્ટ કર્યું છે, એ ભાઈને માર નથી મારવામાં આવતો કારણ કે પહેલાથી જ ખબર છે કે ભાઈ આ તો નેતાનો છોકરો છે, પહેલાથી જ ખબર છે કે ભાઈ આ તો મોટા માથાનો છોકરો છે, એટલે આપણે કંઈ કરી જ નહીં શકીએ. પોલીસ ઉપર શરમ આવી રહી છે. ખરેખર તમે બધા રક્ષક છો અને ભક્ષકના જેમ કામ કરશો તો આ ગુજરાતની જનતા જે છે, જેને પોલીસનો ડર છે, એ પોલીસનો ડર હવે ગુજરાતની જનતાની અંદરથી થોડો થોડો વિમુખો થતો જાય છે. ડર જ નથી. સ્વાભાવિક રીતે સામાન્ય માણસોને શું હોય છે કે પોલીસનો ડર હોય છે કે ભાઈ આગળ પોલીસ ઊભી છે, રેવા દો રેવા દો, બીજો રૂટ બદલી દો, આપણે પોલીસ ઊભી છે, ખાલી ખોટો દંડ લેશે. કારણ કે એમને પણ ખબર પડી ગઈ છે કે પોલીસ પણ હવે વાંક ગુના વગર પૈસા ઉઘરાવતી થઈ ગઈ છે. ગુજરાતની જનતાને પણ ખબર છે કે પોલીસ હવે પોલીસ આપણને રોકવા આવશે, ટીઆરબી નું રોકવાનું કામ છે, પણ હવે તો પીએસઆઈ ઇન્ચાર્જ આવીને રોકશે કે ભાઈ ઉભો રહે, ચલ દંડ ફાળે, અને પાછું દંડ તો લઈ લઈએ, પાંચસો ની નોટ કડક લે આપણી પાસેથી ને ચિઠ્ઠીમાં લખીને આપે ત્રણસો, બસો તો ગરમ કરે એમના ખિસ્સામાં જાય. એટલે આ પ્રકારનું કૃત્ય હવે પોલીસ અધિકારીઓ કરવા લાગ્યા છે. ઘણી બધી એવી ઘટનાઓ જોઈ તમે, હમણાં જ આંકલાવ પોલીસ સ્ટેશનમાં જોયું કે ભાઈ પેલો પોલીસ સ્ટેશનમાંથી એક ભાઈ છે, મસ્ત મજાનો સરસ મજાનો ચાલતો ચાલતો આવે છે અને પીએસઆઈ એમઆર વાળા એમના કાનમાં જઈને કહે છે ભાઈ મેં તને માર તો માર્યો નથી, પણ મીડિયા છે એટલે તું એક કામ કર, થોડો લંગડાતો ચાલ. એટલે પોલીસ સ્ટેશનમાં હવે નાટક મંડળી ચાલુ થઈ ગઈ છે. પોલીસ ઉપર એક એક પછી એક દિવસ અને દિવસે એમના જે ઘટનાઓ છે તેમના વધારો થઈ રહ્યો છે, પરંતુ પોલીસ સુધરવાનું નામ લેતી નથી. હવે ગુજરાતની જનતાને પોલીસનો ડર નથી. ગુજરાતની પોલીસનો ડર એટલા માટે નથી કારણ કે દરેક લોકોને ખબર છે કે ગુજરાતની પોલીસ ના ગળામાં દેખાતા નથી, પરંતુ કોઈ ચોક્કસ વ્યક્તિઓના ઈશારા અને કોઈ ચોક્કસ વ્યક્તિઓના પટ્ટા તો પોલીસના ગળામાં બાંધેલા જ છે. આ મુદ્દા પર આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્ય જણાવો. ને આ ભાઈને જે માર્યા છે એ મારવું યોગ્ય હતું કે નહીં? તમે જુઓ, લાફો ઝીકી દેવામાં આવ્યો, એના વાળ પકડીને એને પીસીઆર વાનમાં મૂકી દેવામાં આવ્યો, આ યોગ્ય છે કે નહીં? તમને શું લાગે છે મને કમેન્ટમાં અવશ્ય જણાવો. અને આપ હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.